નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.
બાબા ગુરુની જય હો.
બાબા ગુરુની જય હો. એ શિષ્ય, આ ગામ કેટલું સુંદર ને કેટલું સુમસામ ને હરિયાળું છે.
હા, બોલો ગુરુજી. હા, ગામ સરસ છે.
આ ગામમાં એક દિવસ રહેવા જેવું છે.
એક દિવસ નહીં, આજે રહી જઈએ.
તો ચાલ, રહેવાની વ્યવસ્થા કરતે.
હા, તો ચાલો ગુરુજી, આ ગામની મંદિરે આપણે જઈએ.
ચાલ, આ જગ્યા સારી છે બહુ. તું જા અને ગામમાં જઈને સામાન લઈ આવ એક દિવસનો.
હા, હું હમણાં ગયો ને હમણાં આવ્યો. બાબા ગુરુની જય, બાબા ગુરુની જય.
આવો ગુરુજી, તમારું અમારી દુકાન ઉપર સ્વાગત છે. તમારે શું જોઈએ છે?
ભાઈ, આ બટાકા કેટલાના છે?
કિલોના દસ રૂપિયા.
આ ટમેટા?
કિલોના દસ રૂપિયા.
આ તેલ?
કિલોના દસ રૂપિયા.
આ ખાંડ?
કિલોના દસ રૂપિયા. બધું વસ્તુ કિલોના દસ રૂપિયા. સોનું ચાંદી કિલોના દસ રૂપિયા.
શું મેં સાચું સાંભળ્યું?
હા, સાચું સાંભળ્યું.
તો આજ તો આખી દુકાન ખરીદી લઉં, આ બધું પેક કરી દો.
હો, આ તો આપણી બોણી થઈ. લો તમારો સામાન.
લો તો દસ રૂપિયા.
હો, ગામવાળા, તમે પણ અમારી દુકાન ઉપર આવજો અને દસ રૂપિયાનો સામાન લઈ જાજો.
બાબા ગુરુની જય, બાબા ગુરુની જય. ગુરુજી, ગજબ થઈ ગયો.
શું થઈ ગયું?
આ ગામની દુકાને હું ગયો હતો, ત્યાં બધી વસ્તુના ભાવ દસ રૂપિયા છે.
શું બોલ્યો?
બધી વસ્તુના ભાવ દસ રૂપિયા છે.
અખંડ થઈ ગયો. આ ગામમાં ના રહેવાય. ચાલ શિષ્ય.
કામ કેમ ગુરુજી?
એક દિવસ આ ગામમાં મોટું સંકટ આવશે.
ના, હું તો અહીંયા રહીશ અને ખાઈ પીને મોજ કરીશ.
નહીં, તું અમારી સાથે ચાલ.
નહીં, હું તો નહીં આવું.
તારે શિષ્ય એમની સાથે રહેવું છે કે મારી સાથે આવવું છે?
ગુરુજી, તમારી સાથે. હું તો તમારી સાથે આવીશ અને તમારી સેવા કરીશ.
ચાલ, તારે એક દિવસ પસ્તાવાનો વારો આવશે.
ગુરુજી, મને માફ કરી દેજો, હું તમારી સાથે નહીં આવું.
અલખ નિરંજન, અખંડ થઈ ગયો, અખંડ થઈ ગયો.
ગોમવાળા, તમે આ દુકાને લાલો અને દસ રૂપિયા લઈને આવજો.
રાજા ગંડુની, રાજા ગંડુની, રાજા ગંડુની, રાજા ગંડુની, રાજા ગંડુની, ગોડી રોણીની. રાજા ગંડુની, રાજા ગંડુની. એ રાજા ઉપર મખણું બેઠું ઉડાડે.
માર રોણી નાચો, માર રોણી નાચો. એ ઉભો ઉભો, ક્યાં જાય છે? પાછો શું થયું?
ગજબ થઈ ગયો રાજાજી, મારો છોકરો મરી ગયો.
તે ક્યાં ગયો હતો?
ચોરી કરવા
તે કોના ઘરે ગયો હતો?
બાજુના ઘરે.
તે સિપાહીઓ, તે ઘરવાળાને બોલાવો.
રાજા ગંડુની, રાજા ગંડુની, રાજા ગંડુની જય, રાજા ગંડુની જય, રાજા ગંડુની જય.
જય.
મકાન માલિક, તમને રાજા ગંડુ બોલાવે છે. ચલો. રાજા ગંડુની જય, રાજા ગંડુની જય, રાજા ગંડુની જય.
એ સોની રે સોની. જી રાજાજી મહારાજ, બોલો. આ ડોશીનો છોકરો તારી ઘરે ચોરી કરવા આવ્યો હતો અને તે ભીત નીચે આવીને મરી ગયો. શું આ વાત સાચી છે? હા રાજાજી. તને હવે ફાંસી દેવામાં આવશે. સિપાહીઓ, જલ્લાદને બોલાવો, એને ફાંસી અપાવો. રાજાજી, એમાં મારી શું ભૂલ છે? કેમ કે છોકરો તારી ઘરે મર્યો છે. દિવાલ તો કડિયાએ ચણી છે. સિપાહીઓ, તે કડિયાને બોલાવો.
રાજા ગંડુની, રાજા ગંડુની રાજા ગંડુની, રાજા ગંડુની, ગોડી રોણીની, ગોડી રોણીની.
જય. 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 જય.
આ નગરના કડિયા તમે છો?
હા,
તો તમને ગંડુ રાજા બોલાવે છે. ગંડુ રાજાનો હુકમ છે.
ચલો આવું છું.
રાજા ગંડુની, રાજા ગંડુની, ગોડી રોણીની.
જય. જય. જય.
મહારાજની જય હો.
હા, આ ડોશીનો છોકરો આ ઘર માલિકના ઘરે ચોરી કરવા ગયો હતો, તે ભીત નીચે આવીને મરી ગયો અને ઘર માલિક કહે છે ભીત કડિયાએ ચણી હતી. શું તે ભીત ચણી હતી?
હા મહારાજ.
તને ફાંસી દેવામાં આવશે. સિપાહીઓ, જલ્લાદને બોલાવો, એને ફાંસી અપાવો.
મહારાજ, એમાં મારી ભૂલ નથી,
તો કોની ભૂલ છે?
પખાલીની ભૂલ છે.
કેમ?
પખાલીએ ગારામાં પાણી વધારે રેડ્યું હતું.
સિપાહીઓ, પખાલીને બોલાવો.
સિપાહીઓ, તમે રહેવા દો, હું બોલાવતી આવું.
તું ઊભી રહે, તું ઊભી રહે. તું તો આ અંધેરી નગરીની ગંડી રોણી ગંડી. તું જાય, મારું નાક કપાઈ જાય. સિપાહીઓ, તમે જાઓ.
રાજા ગંડ રાજા ગંડુલી રાજા ગંડુલી ગોડી રોણીની રાજા ગંડુલી ગોડી રોણીની.
સોની રે. જય. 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 જય.
આ નગ આ નગરના પખાલી તમે છો?
હા, હું છું.
તો તમને ગંડુ રાજા બોલાવે છે, ગંડુ રાજાનો હુકમ છે.
હું તો નહીં આવતો.
ચાલો આપણે કહી દઈએ કે આ પખાલી નથી આવતો.
હું આવો આવો.
ચાલો. રાજા ગંડુની રાજા ગંડુની ગોડી રોણીની.
જય હો. જય હો. જય હો. ગંડુ રાજાની જય હો. ગોડા બાબાની જય હો.
શું બોલ્યો?
ગંડુ રાજાની જય હો.
હા, આ ડોશીનો છોકરો આ ઘર માલિકના ઘરે ચોરી કરવા ગયો હતો, એ ભીત નીચે આવીને મરી ગયો. ઘર માલિક કહે છે ભીત કડિયાએ ચણી હતી, અને આ કડિયો કહે છે પખાલીએ પાણી વધારે રેડ્યું હતું. શું તે પાણી વધારે રેડ્યું હતું?
હા મહારાજ, ભૂલથી વધારે પાણી રેડાઈ ગયું હતું.
તને હવે ફાંસી દેવામાં આવશે. સિપાહીઓ, જરલાદને બોલાવો, એને ફાંસી અપાવો.
રાજાજી, એમાં મારી શું ભૂલ?
કેમ કે તે ગારા પાણી વધારે રેડ્યું હતું.
રાજાજી, એ તો કુંભારની ભૂલ છે.
કેમ?
કુંભારે પાણી વધારે આપ્યું હતું એટલે મેં રેડી દીધું હતું.
સિપાહીઓ, કુંભારને બોલાવો.
રાજા ગંડુલી રાજા ગંડુલી ગોડી રોણીની રાજા ગંડુલી રાજા ગંડુલી.
જય. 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 જય.
આ નગરના કુંભાર તમે છો?
હા.
તો તમને ગંડુ રાજા બોલાવે છે, ગંડુ રાજાનો હુકમ છે.
ચાલો ગંડુ રાજાની નગરીમાં.
રાજા ગંડુલી ગોડી રોણીની રાજા ગંડુલી.
જય હો. જય હો. જય હો.
સોની રે, તું મારું લોહી પીજી. સોની રે, તને ન્યાય અપાવું.
ગંડુ રાજા, તમારી નગરીમાં મને કેમ બોલાયો છે?
કેમ કે આ ડોશીનો છોકરો આ ઘર માલિકના ઘરે ચોરી કરવા ગયો હતો અને તે ભીત નીચે આવીને મરી ગયો. ઘર માલિક કહે છે ભીત કડિયાએ ચણી હતી. કડિયો કહે છે કે પખાલીએ પાણી વધારે રેડ્યું હતું, અને આ પખાલી કહે છે કુંભાર પાણી વધારે આપ્યું હતું. શું તે પાણી વધારે આપ્યું હતું?
હા મહારાજ.
તો હવે તને ફાંસી દેવામાં આવશે. સિપાહીઓ, જરલાદને બોલાવી અને ફાંસી અપાવી દો.
રાજા ગંડુલી ગોડી રોણીની રાજા ગંડુલી ગોડી રોણીની રાજા ગંડુલી રાજા ગંડુલી.
જય. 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 જય.
આ નગરના જલ્લાદ તમે છો?
હા, હું જ છું.
તો તમને ગંડુ રાજા બોલાવે છે, ગંડુ રાજાનો હુકમ છે.
ચાલો.
રાજા ગંડુલી રાજા ગંડુલી ગોડી રોણીની
જય. જય. રાજાજી, જલ્લાદ, માર રાણી ફાંસી આપી દે. એ મને નહીં, ડોશીને આપ. તો ડોશીને આપી દે. અરે મને નહીં રાજાજી, મારો તો છોકરો મરી ગયો છે. તો આ ઘર માલિકને આપી દે.
મને નહીં, કન્યાને. મને નહીં, પખાલીને.
મને નહીં રાજાજી, કુંભારને.
રાજાજી, માથે ત્રણ છોકરા બે છોકરીઓ, મંચાવ ટૂંકો આલો.
તો એક છોકરો આ ડોશીને દીધી કોથી રોવે નહીં. મારતા નહીં તો તારા છોકરો કુંભાર. તો ફાંસી આપી દે. રાજાજી, એક પ્રશ્ન થયો. શું થયું? એના ગળા કરતા તો એનો ગાળિયો જ મોટો છે. હવે શું કરવું જોઈએ? ઘંટી રાણી, તને કોઈ વિચાર આવે છે? હા, મને વિચાર આવે છે. શું આવે છે? આપણા નગરમાંથી એક માણસ ગોતીને લાવો જેને ગાળિયો ફીટ આવી રહે. અદ્ભુત ઘંટી રાણી, અદ્ભુત! તે તો મારી લાજ અને નાક બંને વધારી. સિપાહીઓ, રાણીની વાત માનો અને તમે જાઓ. રાજા ગંડુની જય. મારું બેટું કોઈ કળાતું તો હે નહીં. ઓલે ભાલ લેબડા કન આપ લઈને ઊભો તેને જ લઈ લઈએ.
તે તો બહુ દૂર છે, આપણે તો નજીકના લેવાના છે.
તો આને જ લઈ લ્યો.
હાડકાની માળા છે, ચાલો આપણે આગળ વધીએ થોડા. આ જો હટ્ટા કટ્ટા માણસ, જાડા પાડા માણસ, આને જ લઈ લઈએ આપણે તો.
તો ચાલો, તો આને જ લઈ લઈએ.
મહારાજ, તમારી જય હો. તમને ગંડુ રાજા તેમની નગરીમાં બોલાવે છે.
કયા ગંડુ રાજા?
આ નગરના રાજા ગંડુ રાજા.
કેમ બોલાવે છે?
મને ખબર નથી, પણ મને તો ખાલી આદેશ આપ્યો છે તમને લઈ આવવાનો.
તો ચાલો, હું આવું છું.
રાજા ગંડુની જય! રાજા ગંડુની ગોડી રોણીની રાજા ગંડુની ગોડી રોણીની.
જય. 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 જય.
બોલો રાજાજી, મને કેમ બોલાવ્યો?
તું સોની રહેતે ન્યાય અપાવું, મારું લોહી પી જઈએ કરુણી.
પણ રાજાજી, મારો તો છોકરો મરી ગયો.
કુંભાર દીસેરો.
કુંભારો છોકરો માર નહીં દીધો.
આ ડોશીનો છોકરો આ ઘર માલિકના ઘરે ચોરી કરવા ગયો હતો. ઘર માલિક કહે છે કડિયાની ભૂલ, કડિયો કહે છે પખાલીની ભૂલ, પખાલી કહે છે કે કુંભારની ભૂલ, અને કુંભારને ફાંસી આપવાની હતી, પણ કુંભારના ગલા કરતા ગાળિયો મોટો પડે છે, એટલે હવે તમને ફાંસી દેવામાં આવશે. જરલા, તું એને ફાંસી આપી દે.
નહીં રાજાજી, મારી એક આખરી ઈચ્છા છે.
શું છે તારી આખરી ઈચ્છા?
મારા ગુરુજીને મારે છેલ્લી વાર મળવું છે.
તો જા, મળી આવ. સિપાહીઓ, તમે પણ સાથે જાઓ. રાજા ગંડુની જય, ગોડી રોણીની જય, રાજા ગંડુની જય, ગોડી રોણીની જય.
સિપાહીઓ, તમે અહીંયા ઊભા રહો, હું મારા ગુરુજીને વાત કરીને આવું. અખંડ થઈ ગયો ગુરુજી, અખંડ થઈ ગયો.
શું થઈ ગયું?
આ ગામમાં મારાથી એક મોટી ભૂલ થઈ ગઈ.
શું ભૂલ થઈ છે?
અહીંયા આવો, કાનમાં કહું.
આ તો બહુ મોટી ભૂલ થઈ છે.
હા, આ ગામમાં મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે.
તો આમાં હું શું કરું?
તમે મને બચાવી લો.
મેં તને કહ્યું હતું કે તારા માટે એક દિવસ મોટું સંકટ આવશે, તું મારી સાથે ચાલ, ત્યારે તું ના પાડતો હતો.
પણ ગુરુજી, મને માફ કરી દો.
બચાવી લે.
તમે મને બચાવી લો.
બચાવી લઉં, પણ એક શરતે.
શું શરતે?
હું કહું એમ કરવું પડશે તારે.
હા, ચોક્કસ, હું તમે કહેશો એમ કરીશ.
કાનમાં કહું, ઉલુલુલુલુલુ. સમજી ગયો ને?
હા, સમજી ગયો.
તો ચાલ.
હા, ચાલો ગુરુજી.
અલખ નિરંજન, અલખ નિરંજન.
આ ડો આ ડોશીનો છોકરો ઘર માલિકના ઘરે ચોરી કરવા ગયો હતો, તે ભીત નીચે આવીને મરી ગયો. ઘર માલિક કહે છે કડિયાની ભૂલ, કડિયો કહે છે પખાલીની ભૂલ, પખાલી કહે છે કુંભારની ભૂલ. કુંભારને ફાંસી આપવાની હતી, પણ કુંભારના ગલા કરતા ગળિયો મોટો પડે છે, એટલે આ આદમીને ફાંસી દેવામાં આવશે. જલ્લાદ, ફાંસી આપી દે.
ઉભા રહો રાજાજી, પેલી ફાંસી મને આપો.
નહીં, પેલી પાછી હું લઈશ.
નહીં, હું લઈશ.
નહીં, હું લઈશ.
નહીં, હું લઈશ. અરે તારે કેમ લેવી છે? હું લઈશ.
નહીં, તમે મારા ગુરુ છો, તમને કેવી રીતે ફાંસી આપીશ?
અલા ચૂપ રહો. તમે ફાંસી લેવા માટે કેમ એટલા બધા ઝઘડાઓ છો?
અરે રાજાજી, આજે જે મરશે ને તે સ્વર્ગમાં જશે.
સાચું? એ સ્વર્ગમાં જશે?
હા રાજાજી.
તો તો જલ્લાદ, મને જ ફાંસી આપી દે. એ રાજાજી, તમે ક્યાં ફાંસી લો છો? મારું કોણ થશે? તું હમણાં અંધેરી નગરી અબાલ, હું બીજા જન્મમાં તકને જ આવું હું.
આ નાટક ઉપરથી આપણે એ શીખ મળે છે, જે જગ્યાએ બધી વસ્તુની કિંમત સરખી હોય એ જગ્યાએ ક્યારે રહેવું જોઈએ નહીં.
લઈશું આપણે. અંધેરી નગરી ગંડુ રાજા.